મહીસાગર પોલીસે બાતમીના આધારે ચોરીના ગુનામાં સંડોવાયેલા 4 આરોપીઓને ઝડપી પાડ્યા હતા.
મહીસાગર જિલ્લામાં ગુનાનું પ્રમાણ ઓછું થાય તે માટે ગુનેગારોને ઝડપી પાડવાની સૂચના અને માર્ગદર્શન જિલ્લા પોલીસ વડા ઉષા રાણાએ Santrampur police inspector PL Vaghela, Mahisagar SOG police sub inspector RJ Chudasama અને સંતરામપુરા વિસ્તારમાં નાકાબંધી કરી ગુનેગારોને ઝડપી પાડવાની સૂચનાઓ અને માર્ગદર્શન આપતા સંતરામપુરા પોલીસ, મહીસાગર એસઓજી અને મહીસાગર એસઓજીના ત્રણેય ટીમો સંતરામપુર પોલીસ મથકના વિભાગમાં ગોઠવી ત્રણ રસ્તા પર નાકાબંધી કરી વાહન ચેકિંગ દરમિયાન સુખસર તરફથી બે મોટરસાયકલ શંકાસ્પદ હાલતમાં ચાલી આવતા આ બંને મોટરસાયકલો ઊભી નહીં રાખતા પીછો કરી બંને મોટરસાયકલનો ઝડપી પાડી મોટરસાયકલ પાસે મોટરસાયકલ અંગેના પુરાવા માંગવામાં આવ્યા હતા. જગલ્લા તલા કરી આધાર પુરાવા નહીં હોવાનું જણાવતા બંનેને ઝડપી પાડી તેમના નામ પૂછતા ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના ચિલોડાના સુદર્શન ચંદુભાઈ ચાઠાનટ, ભગીરથ ચંદુના ચાઠાનટ અને બંનેને દાહોદ પાસિંગની મોટરસાયકલ નંબર GJ 20 Q 3554 તથા GJ 1 ND 7129 સહિત આ બંને આરોપીઓને ઝડપી પાડી પૂછપરછ હાથ ધરી છે. લુણાવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જૈન સોસાયટીના વોરાવાડ વિસ્તારમાં ઘરફોડ ચોરી કરી હોવાનું કબૂલ્યું છે. ઉપરાંત બંને સુરેન્દ્રનગર, ઓળી ચોટીલા, ધાગરંદા, જોરાવર પોલીસ સ્ટેશનના વિસ્તારમાં પણ ઘરફોડ ચોરી કર્યાની કબૂલાત કરી છે. આ બંને ઝડપાયેલા આરોપીઓ મંદિરો અને ઘરફોડ ચોરીની ગેંગ હોવાનું જણાય છે. તેમજ લુણાવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગાંધીનગરની પોલીસ જાપ્તામાંથી ભાગી છૂટેલા હત્યાનો આરોપી રાજુ સોમા માલીવાડને લુણાવાડા પોલીસ મથકમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર RD ભરવાડે તેમજ એસઓજીના સબ ઇન્સ્પેક્ટર RJ Chudasama Raju માલીવાડની પૂછપરછ કરતા મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના મણિવાડ, કાલુ માણીવાડ તેમજ રાજુ માલીવાડ અને બંને ઘરફોડ ચોરીમાં ગણાવ્યા હતા.
સમગ્ર મામલામાં લોકો પોલીસ જ્યારે એલસીબી અને લુણાવાડા પોલીસ બંને નાઇટ પેટ્રોલિંગમાં હતા ત્યારે એમને બે છોકરાઓ જે શકમંદ એમની પૂછપરછ કરી. LCB, SOG, Santrampur police station અને લુણાવાડા પોલીસ સ્ટેશનની સંયુક્ત ટીમ. ત્યારે જાણવા મળ્યું કે પૂછપરછ દરમિયાન ગાંધીનગર પાસે ચિલોડાના બે નટ ભાઈઓ, એક સુદર્શન નટ અને ભગીરથ આરોપીઓ છે અને એને અમે આજરોજ મુદ્દામાલ સાથે પકડેલા. અહીંયા ચોરી કરવા આવેલા અને અગાઉ પણ અહીંયા ચોરી કરેલી. અને આ સિવાય એક બીજી પણ ગેંગ છે, મણિલાલ માલીવાડ અને રાજુ માલીવાડ. રાજુ માલીવાડને અમે પેરોલમાંથી ભાગી જતો પકડ્યો હતો, જ્યારે કોર્ટમાંથી નાસી છૂટેલો ત્યારે. અને એની પૂછપરછ દરમિયાન પણ ઘરફોડ એણે કબૂલી. બાકોરમાં એક સોના ચાંદીના દુકાનમાં એ અને એની ગેંગે ઘરફોડ કરેલી અને 40,000ના મુદ્દામાલ સાથે પકડાઈ ગઈ.
આ ગેંગ ક્યાંની છે મેડમ, અને એમની મોડસ ઓપરેન્ડી શું હતી?
એમના મોડસ ઓપરેન્ડી ત્રિકમ જેવા અને એ બધા સાધનો જે ચોરીના ઘરફોડમાં વપરાય એ સાધનો લઈ અને આ લોકો રાત્રે નીકળે અને જે બંધ ઘર હોય એના તાળા તોડી અને ચોરીઓ કરે.
Iqbal Shaikh, S9 News, Shehera.